નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી રમણભાઈ દેસાઈની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પ્રકરણ એક, ગ્રામ શિક્ષકનું એક ગૌરવ. શિક્ષકના જીવનમાં સાહસ ક્યાંથી હોય અને તે શિક્ષણ પણ વળી ગામડાનું. ગિરજાશંકર માસ્તર ઠીક ઠીક ભણ્યા હતા, ભણતરના લાભ સમજતા પણ હતા અને મોટા કુટુંબનું તેમનું પોષણ કરવાનું હોવાથી તેમણે તાત્કાલિક મળી ગયેલી શિક્ષકની નોકરી પોતાને જ ગામડામાં સ્વીકારી લીધી હતી. માતા, પિતા, ભાઈ, ભાડું, પુત્ર, પરિવાર એ સૌનો આધાર તેમની નોકરી ઉપર જ હતો. માતા પિતા તેમની સતત સેવા માગે એવી પરિસ્થિતિમાં હોવાથી ગિરજાશંકરથી ગામ છોડીને બહાર નીકળાય એમ હતું જ નહીં. એટલે ગામમાં ને ગામમાં તેમણે માસ્તરગીરી કરી. સરકારી પ્રાથમિક શાળા લાંબા સમય સુધી ચલાવી અને વર્ષો વર્ષ નવા નવા વિદ્યાર્થીઓ તેમણે તૈયાર કર્યા. વિદ્યાર્થીઓની ગ્રામ શાળામાં તૈયારી એટલે કોઈ બહુ મોટી વાત નહીં. ચાર પાંચ ચોપડી ભણી, થોડી ઘણી કવિતાઓ મોઢે કરી, લેખા હિસાબની મૂળ વાત સમજી વિદ્યાર્થીઓ શાળામાંથી બહાર પડતા અને ખેતી, મજૂરી કે સુથારી લુહાર ધંધામાં પડી શાળાને અને ભણતરને એક સ્વપ્ન સરખો આભાસ બનાવી દેતા. ગિરજાશંકર માસ્તરે શીખવેલી કેટલીક કવિતાઓ કેટલાક ગ્રામ નિવાસીઓને મોઢે ચડી ગયેલી, એટલે મજૂરી કરતા ધાર્મિક ભાવો ઉભરાઈ આવતા. અગર જીવનથી કંટાળતા કદી કદી એ કવિતાઓ ગામવાસીઓની મુખેથી સરી પડતી અને કદાચ કોઈ સરકારી કાગળમાં કે દસ્તાવેજમાં સહી સાક્ષી કરવા પડે તો સહીના અક્ષરો લાંબા ટૂંકા લખાઈ જતા. એટલો ગિરજાશંકરના શિક્ષણનો અવશેષો ગ્રામમાં રહ્યો હતો. ઉપરાંત સાત આઠ વર્ષના નવા નવા બાળકો તેમની પાસે આવી વર્ષે વર્ષે ભણ્યા જતા હતા. એટલી જ ગિરજાશંકર માસ્તરની મહત્તા. ગામ લોકો ગિરજાશંકર પ્રત્યે ખૂબ માનવૃત્તિ ધરાવતા. તેમની ગાય માટે બાર માસનું ઘાસ ભરી આપતા અને ઘરની ઓસરી પડાળીના નળિયા ખસી ગયા હોય તો તે ઠીક પણ કરી આપતા. કદી કદી ગામ લોકો તેમની સલાહ પણ લેતા અને ગિરજાશંકર માસ્તર સૌને સાચે માર્ગે જવાની સલાહ આપી ગામ ખટપટમાંથી વેગળા રહેતા. ગામના તલાટી પટેલ સાથે તેઓ સારો સંબંધ રાખતા અને કોઈ અમલદારનો મુકામ ગામે આવે તો ગામના સંભવિત સદગૃહસ્થો તરીકે અમલદારને મળવાનું ગિરજાશંકરને આમંત્રણ પણ મળતું. ગામના સ્ત્રી, પુરુષ અને બાળક એ સર્વના તેઓ મિત્ર હતા.
અને તેમના સારા કામની કદર તરીકે શાળા ઉપરાંત ગામની ટપાલનું કામ સાતેક રૂપિયા વધારે આપી તેમને હસ્તક સોંપ્યું હતું. પચીસ વર્ષ સુધી ગિરજાશંકરે શાળા અને ટપાલ કામ ચલાવ્યું. છેવટે એમાં વિક્ષેપ આવ્યો. આ ગામથી શાળા બંધ કરી પાંચેક ગાઉં દૂર આવેલા વધારે મોટા ગામની શાળા સાથે ભેળવી દેવાનો સરકારી હુકમ આવ્યો અને નોકરીના પાછલા ભાગમાં ઘર છોડીને મદરસની શિક્ષક તરીકે જવાનો ગિરજાશંકરને પ્રસંગ આવ્યો. મોટા અમલદારોને બદલી એક ઉત્સવનો પ્રસંગ હોય છે. એટલે તેમને સમજ પડતી નથી કે નાના નોકરો એક ગામથી પાસેના જ બીજે ગામ જવામાં શા માટે આનાકાની કરતા હશે? પરંતુ ગિરજાશંકરે પરગામ જવાની ના પાડી. જે મળતું હોય તે પેન્શન આપવા ઉપરીને વિનંતી કરી અને શાળા બંધ થઈ તે દિવસે તેમના હૃદયનો એક ભાગ તૂટી ગયો હોય એવી લાગણી અનુભવતા ગિરજાશંકર ઘેર આવી દુઃખી બનીને બેઠા અને બેસી રહેવું ન ગમ્યું એટલે ગામની બહાર લટાર મારતા ભીડભંજન હનુમાનને મંદિરે વિચારશૂન્ય દિશામાં પહોંચી ગયા. હનુમાનની દેરી આગળ ખુલ્લું ચોગન હતું, વૃક્ષની ઘટા હતી અને બેસવા માટે એક છોભંધ બાંકડો હતો. સંધ્યાકાળનો સમય હતો. હનુમાનજીની પૂજા કરનાર બાવા સાથે ગિરજાશંકરે થોડી વાતચીત કરી અને બાવો ગામમાં લોટ માંગવા નીકળી પડ્યો. એકલા પડેલા ગિરજાશંકર પોતાના આખા જીવનનો સરવાળો બાદબાકી કરતા ત્યાં જ બેસી રહ્યા. એમની દ્રષ્ટિ સમક્ષ પોતાની નિષ્ફળતાના અનેકાના ચિત્રો તાદશ્ય પ્રગટ થવા લાગ્યા. તેમનો જ બાલમિત્ર જયકૃષ્ણ ગામની બહાર નીકળ્યો અને આજ મહાન કથાકાર બની મુંબઈ અમદાવાદમાં શેઠિયાઓનું ગુરુપદ પામી પોતાના સ્વતંત્ર બંગલાઓ પણ શહેરમાં બંધાવી શક્યો. તેમની પાસે હિસાબ કિતાબ શીખીને તૈયાર થયેલો કાંતિ લુહાણો આફ્રિકા પહોંચી ગયો અને ત્યાં તે લખપતિ બની ગયાના પણ સમાચાર ગિરજાશંકરે થોડા વર્ષ ઉપર સાંભળ્યા અને એ જ કાંતિએ તેમને આફ્રિકા જવાનું આમંત્રણ આપ્યું. પરંતુ ગામને, શાળાને અને કુટુંબને છોડીને ગિરજાશંકરથી શી રીતે જવાય? કાંતિએ તો વિશ્વાસ આપ્યો હતો કે પાંચ વર્ષ માસ્તર સાહેબને આફ્રિકા રાખી તે હજારોની કમાણી તેમને કરાવી આપશે, પણ ગામમાં દટાઈ ગયેલા ગિરજાશંકરના પગ ગામ બહાર જવા ઉપડ્યા જ નહીં. વર જીવન કાપડિયું ખભે ગાંસડી ભેરવી ગામડે ગામડે કાપડ વેચતો આખા કુટુંબને લઈને એ કલકત્તે નીકળી ગયો અને આજ કલકત્તા અને કાનપુરમાં કાપડની મોટી પેઢી ચલાવે છે અને કહે છે કે એનો દીકરો તો વિલાયત અમેરિકા જઈ સાહેબોને ટક્કર મારે એવું અંગ્રેજી બોલતો થઈ આવ્યો છે. શું એનું નામ? એ છોકરીને એ પરણ્યો હતો એનું નામ તો હતું જયા. જડીનું જ્યાં નામ કરી નાખેલું તે. અને તે છોકરી ભણેલી ન હતી એટલા માટે એનું વેવિસ્તર તોડવા પણ એક છોકરો તૈયાર થયો હતો. પણ એ છોકરી બડી હોશિયાર, ચટ લઈને નામ એણે બદલી નાખ્યું અને ગિરજાશંકર માસ્તર પાસે તેણે ભણવા માંડ્યું. ભણતા ભણતા અધવચ્ચે જયા અને એના મા બાપ આ ગામમાંથી કલકત્તા ઉપડી ગયા અને સાંભળ્યા પ્રમાણે જયાના લગ્ન પણ તે જ છોકરા સાથે થઈ ગયા.
કેટલીય વાર જયે ગિરજાશંકરને કાગળ લખ્યા અને જગન્નાથજીની જાત્રાએ જવા માટે કાયમ આમંત્રણ પણ આપ્યું. ગામ છોડીને, બે પાંચ વીઘા જમીન છોડીને, આદર્શોની સૃષ્ટિ રચીને ચલાવેલી શાળાને છોડીને અને કલોલ કરતા બે ત્રણ બાળકો અને પતિનું જ અવલંબન લઈ સુશીલ, ગરીબ સ્વભાવની પત્નીને છોડીને ગિરજાશંકરથી જાત્રા માટે પણ ક્યાં નીકળાતું હતું? અને હવે તો આખું જીવન વેડફી ઉછેરી શાળા પણ તેમના હાથમાંથી ચાલી ગઈ હતી અને ગામના નાના બાળકોનો નિર્દોષ સાથ પણ આજથી ચાલ્યો ગયો હતો. ગિરજાશંકરે એક ઊંડો નિશ્વાસ નાખ્યો. જીવતી જાગતી ધબકતી શહેરી દુનિયાની પ્રતીક સરખી બે મોટરકાર હનુમાનજીની દેરી પાસે પસાર થઈ. ધોરી રસ્તો દેરી પાસે જ થઈને જતો હતો. ધોરી રસ્તા ઉપર આજના સમયમાં કદી કદી ધનિકોની મોટરકાર પણ જાય, ખાનગી વાહન વ્યવહારના ચાલકોના ખટારા પણ જાય અને સરકારી કે અર્ધ સરકારી બસ પણ જાય. ગિરજાશંકરનું વાહન અનુભાવ ખટારા સુધી પહોંચેલું હતું. બસ કે કારમાં પગ મૂકવાની તેમનામાં હજી સુધી શક્તિ આવી ન હતી. જીવતી જાગતી શાળા તેમના હાથમાંથી ચાલી ગઈ. ચમકતી પ્રકાશના બબ્બે ત્રણ ત્રણ સૂર્યને આગળ પાછળ રાખતી કાર સાથે તો તેમને સંબંધ હોય જ કેમ શકે? કાર સાથે તેમને નિસ્બત પણ ન હતી. કારની તેમણે તૃષ્ણા પણ ન હતી. સંધ્યા જરા ઘેરી થઈ છતાં તેઓ દેરીની બેઠક ઉપર બેસી જ રહ્યા. બાવાજી પણ એટલામાં લોટ લઈને ઉતાવળા પાછા આવ્યા. આવતા બરોબર ગિરજાશંકરને બેઠેલા જોઈ બાવાજીએ કહ્યું, હજી અહીં જ છો માસ્તર સાહેબ? હા બાવાજી, આજ તો શાળા ગઈ છે એટલે ઘેર જવું પણ ગમતું નથી. ગિરજાશંકરે કહ્યું, પણ માસ્તર સાહેબ, તમારે ઘેર મહેમાન આવ્યા છે, બહુ મોટા માણસો લાગે છે. તેમને ખબર નથી. મોટર અહીંથી જ ગઈ તે તમે ન જોઈ? જાઓ, જલ્દી કરો, તમને ખબર આપવા જ હું ઉતાવળો આવ્યો છું. બાવાજીએ સમાચાર આપ્યા. કોઈ ભૂલા પડેલા લોકો હશે. મારે ત્યાં કારમાં આવે એવા કોઈ મહેમાનો આવે જ નહીં. ઊભા થતાં ગિરજાશંકરે જવાબ આપ્યો, અરે, તમારા ઘરમાંથી જ મને કહ્યું ને, હું લોટ માંગતો હતો ત્યારે. જાઓ જાઓ, ઝડપ કરો, કોઈ બાઈ પણ છે ઠકરાણી જેવી. બાવાજીએ કહ્યું. મહેમાનો આવવાની ખબર ન મળી હોત તો પણ ગિરજાશંકર ઉઠવાની તૈયારી કરતા હતા. જીવનભરમાં કારમાં બેઠેલો કોઈ મહેમાન તેમને ઘેર હજી સુધી આવ્યો ન હતો. આ શાળા ખૂંચવાઈ ગઈ તે જ દિવસે કોણ સગન મહેમાન તેમને ઘેર આવી શકે? ઊંડા વિચારમાં તેઓ ઉતરી ગયા. નાનકડા ગામના નાનકડા માસ્તરને યાદ કરી કોણ ધનપતિ કારમાં બેસી પોતાને ઘેર આવી શકે એનો તેમણે ઊંડો વિચાર કરવા માંડ્યો. જયંતી કલકત્તામાં, મનસુખલાલ મુંબઈમાં, પેલા ચબરાક.
વલ્લભને આફ્રિકામાં ભારે પૈસા મળ્યા, પરંતુ એ બધા પોતપોતાના ગામ છોડી આ નાનકડા ત્યજી દીધેલા ગામમાં શા માટે આવે? ગિરજાશંકરને કંઈ સમજ પડી નહીં. એટલામાં તેમનું ઘર આવી ગયું. આછા અજવાળામાં તેમના ઘર પાસે જ બે ગાડી ઊભી રહેલી તેમણે જોઈ. બહાર કાથીના ભરેલા બે ખાટલા પાથરેલા હતા. બંને ખાટલા ઉપર ધનિકોના મેલા લાગે છતાં ગિરજાશંકરના ઘરમાં સ્વસ્થતામાં સ્વસ્થ પાથરણાં પાથરેલા હતા અને તેના ઉપર એક સફાઈ ભરેલા વસ્ત્રવાળો યુવાન અને એને પણ ટપી જાય એવા વસ્ત્ર પરિધાન કરેલી યુવતી ખાટલા રોકી બેઠા હતા. ગિરજાશંકરના બાળકો સ્તબ્ધ બનીને આવેલા મહેમાનને નિહાળી રહ્યા હતા અને ગિરજાશંકરના પત્ની સહેજ ગભરાટભર્યા સ્વસ્થ લોટા પવાલા લાવી તેમની પાસે ભરતા હતા. ગિરજાશંકરને એટલી ખાતરી તો થઈ જ કે આવનાર, કહો કે ન કહો, તેમને ઘેર જ આવ્યા હતા. ગામની આગેવાની ગઈ તે છતાં કદાચ કોઈ રસ્તે જનાર ગૃહસ્થી આગેવાન ઘર પૂછી પોતાને ત્યાં આવ્યા હોય એમ સંભવિત લાગ્યું. નમસ્કાર કરતા ગિરજાશંકર માસ્તર આગળ આવ્યા. તેમના ઘરને આંગણે નવા માણસોને જોવા સ્ત્રી, પુરુષ અને બાળકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. તેમને આવતા જોઈને જ ખાટલા ઉપર બેઠેલી દમદાર યુવતી ઊભી થઈ અને ચમકી ઉઠેલા ગિરજાશંકર માસ્તરના મેલા પગને પોતાના સ્વસ્થ હાથ અડાડી તેણે પોતાની આંખે લગાડ્યા. હા હા બહેન, આ શું? આજના યુગમાં હવે આમ કોઈ પગે ન જ લાગે અને હું વળી કોણ પગે લાગવાની યોગ્યતાવાળો? બિરાજો બહેન, મારું કાંઈ કામકાજ હોય તો આપ કહી શકો છો. રસ્તો તો ભૂલ્યા નથી ને? ગિરજાશંકર આશ્ચર્ય અનુભવતા હતા છતાં તેમના શિક્ષકનું ગૌરવ તેમની વાણીને બંધ કરે એ અશક્ય હતું. બહુ વિવેક પુરસ્સર પોતાને પગે લાગતી સુંદરીને આશીર્વાદ આપી ઊભી કરી. ગિરજાશંકરે તેના અભિનયનો જવાબ આપ્યો. ગિરજાશંકરના મોટા પુત્રે ઘરમાં એક સ્ટૂલ હતું તે લાવી પિતાને બેસવા માટે પણ સાધન કરી આપ્યું. ગિરજાશંકર સ્ટૂલ ઉપર બેઠા, પરંતુ પેલી યુવતી હજી સુધી પોતે પ્રથમ રોકેલા ખાટલા ઉપર જ બેસતી ન હતી. બહેન, કેમ બેસતા નથી? વાત સાચી, અમારા ગામડાની બેઠક આપને જ ન ફાવે. ગિરજાશંકરે યુવતીને બેસાડવા માટે વિવેક કર્યા. માસ્તર સાહેબ, આપે મને ઓળખી હોય એમ લાગતું નથી. સહજ સ્મિત મુખ ઉપર લાવી પેલી યુવતીએ કહ્યું. તેનો કંઠ એવો રણકારભર્યો હતો કે ગિરજાશંકરને એ દેહ અને રૂપ, એ જ કંઠ જરાય યાદ આવ્યા નહીં. સ્મૃતિને તેમણે ખૂબ ઢૂંઢી જોઈ છતાં, ના બહેન, તમને જોયા હોય એમ અત્યારે યાદ આવતું નથી. હું ક્યાં નરસિંહ મહેતો છું કે મારે ઘેર તમારા સરખી લક્ષ્મી આવે તેને ઓળખી શકું? ગિરજાશંકરે જવાબ આપ્યો. ત્યારે હું શું એટલી બધી બદલાઈ ગઈ છું? માસ્તર સાહેબ, તમારી પાસે તો હજારો છોકરા છોકરીઓ શિક્ષણ લઈ ગયા એટલે આપ મને ન ઓળખો એ સંભવિત છે.
પરંતુ હું આપના ઉપકારને અને આપને કેમ ભૂલી શકું? જે કાંઈ સુખ, સંપત્તિ, વૈભવ મારી આસપાસ છે એ બધા જ આપને લીધે છે. હજી ઊભી રહેલી યુવતીએ ગિરજાશંકરને પોતાનો પરિચય આપવો શરૂ કર્યો, પરંતુ ગિરજાશંકરની સ્મૃતિમાં આવી કોઈ યુવતી સળવળતી દેખાઈ નહીં. બહેન, કાંઈ ભૂલ થતી ન હોય. હું તો માત્ર આ ગામડા ગામડામાં બાળકો ભણાવતો અને કદી કદી આવતી લોકોને ટપાલ ગોઠવતો. તમારા સરખા સન્નારીને હું વૈભવ કે સંપત્તિમાં દોરી શકું એવી શક્તિ મારામાં છે જ નહીં. આપ કોઈ જુદા જ ગામે અને અણધાર્યા માણસની સામે આવ્યા લાગો છો, તેની કાંઈ હરકત નહીં. આજ રાત આપ મારા મહેમાન. ગામડાનો શિક્ષક, ગામડાનો આગેવાન, ગ્રામગુરુ આજે જ બેકાર બન્યો હોવા છતાં આતિથ્ય ભૂલતો ન હતો. ત્યારે ખરેખર હું બદલાઈ ગઈ છું માસ્તર સાહેબ. પેલી જયા કદી યાદ આવે છે ખરી? સહજ લાડભર્યું હાસ્ય કરી યુવતી ગિરજાશંકર સામે તાકીને જોઈ રહી અને એકાએક ગિરજાશંકર માસ્તર સ્ટૂલ ઉપરથી ઊભા થઈ ગયા. યુવતીની પાસે આવ્યા. યુવતીના ખભા ઉપર આખી વસ્તી સમક્ષ તેમણે બંને હાથ મૂક્યા અને તેમનાથી બોલાઈ ગયું, તું જયા? ખરેખર હવે તને ઓળખી. દીકરી, નાની હરણી જેવી તું અહીં નાચતી કૂદતી હતી. હોય એના કરતાં સોગણું સુખ અને અખંડ સૌભાગ્ય તને મળો. દીકરી બહુ બદલાઈ ગઈ. પ્રભુ તને સુખી રાખે. ગિરજાશંકરના શબ્દો ભાવપૂર્વક બોલાઈ જતા હતા. જયા પોતાના દેહને, પોતાના મસ્તકને ગિરજાશંકરના વૃક્ષ સમક્ષ રાખી નીચે જોઈ ઊભી રહી હતી. વાત્સલ્યના ધોધ વરસાવતા ગિરજાશંકરના હસ્ત જયાને મસ્તકે, સ્કંદે અને વાસે વહી રહ્યા હતા અને એક વખત સોટીધારી કડક માનવંત શિક્ષકની આંખ પણ અશ્રુનો પડઘો પાડી રહી હતી. ભેગો થયેલો આખો ગ્રામ સમૂહ સ્તબ્ધ બની રહ્યો. રાજકુંવરી સરખી અલંકૃત ચમકદાર યુવતી ચમક રહિત વસ્ત્રોવાળા એક મધ્યવયી અર્ધમેલા પુરુષના વાત્સલ્ય, આશીર્વાદ અને હસ્તને કેટલીય ક્ષણો સુધી ઝીલી રહી હતી. ગુરુથી બોલી શકાયું નહીં એટલે જયાને ખાટલા ઉપર બેસાડી ગિરજાશંકર પોતે પણ તેની સાથે જ બેઠા. પાસે પડેલ જળપાત્રમાંથી પ્યાલો ભરી ગુરુએ શિષ્યને પોતાને હાથે પાણી પાયું. શિષ્યએ સાંભાર તે પીધું. આંખો લૂછી નાખી અને ગુરુની સામે જોઈ તે હસી. જોકે આભારથી ઉર્મિભર્યું રુદન હજી મુખ ઉપર શેઢા પાડી જતું હતું. ખરું દીકરી, ઘરનો રાજવૈભવ છોડી આ ધૂળિયા ગામમાં તું ક્યાંથી અકસ્માત આવી ચડી? ગિરજાશંકરે પૂછ્યું. માસ્તર સાહેબ, તમે ન આવ્યા એટલે હું શું કરું? પરણ્યા પછી પહેલીવાર પગે લાગવાની આટલે વર્ષે તક મળી. તમે ન આવ્યા એટલે હું આવી. જોકે મારે બહુ વહેલા આવવું જોઈતું હતું. જયા બોલી. ગિરજાશંકર માસ્તરનું સાનિધ્ય હજી જાણે તેનું જોઈતું જ હોય એમ તેનું મન કહી રહ્યું હતું. હજી એ વાત સાંભળે છે ખરી? પંદર સોળેક વર્ષની તું હોઈશ. આજ તો એ પ્રસંગને બાર વર્ષ વીતી ગયા. હું તો આખી વાત લગભગ ભૂલી ગયો હતો અને કદી કદી સંભળાતો હતો. તે તારો સંસાર સુખભર્યો છે એટલે મને સંતોષ થતો. ગિરજાશંકરે વાત આગળ લંબાવી, એ પ્રસંગને હું કેમ વિસરું? જનમ જનમ વીતી જાય તોયે તને ન હોય તો મારું સુખ તને મારું સૌભાગ્ય હતું જ ક્યાં? અને વીજળીની ચમક ચમકે એમ ગિરજાશંકરના જીવનમાં બની ગયેલો એક નાનો સરખો એકલવાયો પ્રસંગ તેમની સ્મૃતિમાં ચમકી ગયો. જડી જયાના પિતા એક દિવસ એક કાગળનું પરબડિયું લઈ માસ્તર સાહેબ પાસે આવ્યા. થોડીવાર પછી જયાની માતા પણ પતિની પાછળ આવી પહોંચી. જ્યારે પિતાએ ગિરજાશંકર માસ્તર પાસે તે પરબડિયું મૂકી દીધું અને કહ્યું, માસ્તર સાહેબ, જરા વાંચો ને. માસ્તર સાહેબે પત્ર વાંચ્યો. વાંચતા જ તેમનું મુખ ગંભીર બની ગયું. જયાનું વેવિશાળ જે યુવક સાથે થયું હતું એ યુવકને ગામડાની અભણ કરી સાથે પરણવાનું મન ન હોવાથી સગપણ તોડી નાખવાની ઈચ્છા દર્શાવતો જયાના સસરાનો પત્ર જયાના પિતા ઉપર આવેલો હતો. માતા પિતા આ પત્ર વાંચી હતાશ થઈ ગયા હતા. ધનિક અને સુખી કુટુંબના વડીલ પુત્ર સાથે પોતાની પુત્રીનું લગ્ન થાય એવી અભિલાષા ખાતરી કેટલા સમયથી જયાના મા બાપ રાખી રહ્યા હતા અને જયા પણ લગ્નની રાહ જોતી સુખી જીવનનું સપનું સેવી રહી હતી. એને પણ આ વાતની ખબર પડી અને આખું કુટુંબ કલેશ અનુભવી રહ્યું. ગામમાં સાચી સલાહ આપનાર હતા માત્ર એક ગિરજાશંકર માસ્તર. એટલે જયાના માતા પિતા તેની પાસે જ આવ્યા અને અશ્રુભરી આંખે માર્ગદર્શન માગ્યું. ગિરજાશંકરને પણ આ ઘટનાનો ઉકેલ લાવતા સહેજ ગૂંચવણ પડી. થોડીવાર વિચાર કરી તેમણે ગામડાના મા બાપને ગળે ઝટ ન ઉતરે એવું એક સૂચન કર્યું. આમાં મને એક જ રસ્તો દેખાય છે. આજના સુધરેલા છોકરાઓ શહેરમાં રહે અને ભણેલી ટાપટીપવાળી સોરી સંવારી વહુ માગે. આપણી જડીનું નામ બદલી જયા કરી નાખો અને એની પાસે જ એના ભાવિ પતિને એક સરસ કાગળ લખાવીએ. એવો સરસ કે એ છોકરો પણ કાગળ વાંચે તો એકવાર ના પાડતા વિચાર કરે, હાય હાય બાપ, હજી પરણવાનું તો ઠેકાણું નથી, તે પહેલો જડી પાસે કાગળ લખાવવો છે. જૂની ઢબના માતૃશ્રીએ આશ્ચર્ય પ્રગટ કર્યું. આજનો વખત જ એવો છે. સંભવ છે કે એ કાગળ વાંચીને વેવિશાળ તોડવાને બદલે આપણી દીકરીનો આગ્રહ જ જવાબમાં આવે. માસ્તર સાહેબે નવી દુનિયાનું જ્ઞાન આપ્યું, પણ એ બિચારી જડી નહીં પૂરું ભણેલી, નહીં અક્ષરના ઠેકાણા, એનાથી કાગળ સી રીતે લખાય? માતાની મુશ્કેલી કરતાં પિતાએ જુદી જ મુશ્કેલી દેખાડી. એ મારા ઉપર છોડી દો, પણ એક શરતે, કાગળ જાય પછી જડીને છ મહિના સુધી તમારે મને સોંપી દેવી અને એ મારી દીકરી છે એમ માનીને ચાલવું. માસ્તરે આગળ ઈલાજ દર્શાવ્યો એટલે માતાને સમજ ન પડી કે યૌવનના પ્રવેશથી પોતાની દીકરી સાથે આ બધી શી રમત ચાલવાની છે. અલબત્ત ગિરજાશંકર માસ્તર માટે એટલી તો સૌને ખાતરી હતી કે આખા ગામની વહુ દીકરીઓ તેમને મન બહેન દીકરી સમાન હતી. છતાં ગિરજાશંકર માસ્તરે માતાને અને પિતાને સમજાવ્યું કે પહેલો કાગળ જયાના નામને તેઓ પોતે જ લખશે, પરંતુ પરણનારને છેતરવાની સ્થિતિમાં ન મૂકવા માટે જયાનું ભણતર માસ્તરે પોતે જ હાથમાં લેવું પડશે અને પ્રથમ કાગળ જેવા જ ઘૂંટાયેલા અક્ષર અને એવા જ પત્રો ફરીથી લખવાની શક્તિ જયામાં જલ્દીથી આવે એવી કેળવણી પણ તેને માસ્તરે પોતે જ આપવી પડશે. દીકરીનું લગ્ન કરવા માટે અને એ લગ્ન સુખી નીવડે એ જોવાની મા બાપે ફરજ બજાવવી હોય તો ગિરજાશંકરને મતે આ એક જ માર્ગ હતો. બીજો ઈલાજ ન હોવાથી માતા પિતાએ ગિરજાશંકરની સલાહ માન્ય કરી. ગિરજાશંકર હતા તો ગામડાના માસ્તર, છતાં ભાવનાશીલ હતા, વાંચન શોખીન હતા. એમની ગુંજાયશ અનુસાર માસિકો, કવિતા સંગ્રહો અને વાર્તાઓ મંગાવી તેના વાંચનમાં જ પોતાની ભાવનાસિદ્ધિ વેરી દેતા હતા. આવો મુશ્કેલ પ્રસંગ આવતા તેમણે પણ એક નવલકથાને શોભે એવી આ કલ્પના સ્ફુરી અને તેનો તેમણે અમલ પણ કર્યો. પોતાની પુત્રીને જ મર્યાદામાં રહીને આખી પરિસ્થિતિ સમજાવતા હોય એમ તેમણે જડીને સમજાવી. જડીનું નામ તેમણે જયા પાડ્યું અને શરમના શેરડા અનુભવતી જયાને પોતે જ તેના પતિને લખેલો પત્ર વાંચી સંભળાવ્યો, જે જયાને અડધો સમજાયો અને અડધો ન સમજાયો. ગિરજાશંકરે લખેલા પત્રમાં કોઈ ખામી તો હોય જ નહીં. પત્ર નાનો પરંતુ પ્રેમાનંદ અને કલાપીના એક બે અવતરણોથી સુશોભિત બનાવેલો હતો. જયાની સહી પણ માસ્તર સાહેબે પોતે જ કરી હતી. શરમાતા શરમાતા જયાએ એ પત્ર પોતાની પાસે એક દિવસ રાખ્યો, પણ આખરે પોસ્ટ માસ્તર પણ ગિરજાશંકર જ હતા એટલે તેમણે એ પત્રને ટપાલમાં નાખ્યો પણ ખરો અને જે જવાબ આવ્યો તે પણ તેમણે પિતા સરખી આતુરતા અનુભવી ફોડી વાંચ્યો પણ ખરો. અને જયાના સસરાની જ નહીં પરંતુ જયાના ભાવિ પતિની પણ જયા સિવાય બીજી કોઈ પણ યુવતી સાથે લગ્ન કરવાની દ્રઢ અનિચ્છા જયાના મા બાપને તેમણે વાંચી સંભળાવી. પરંતુ સાથે સાથે તેમણે અત્યંત કકડાઈથી જયાનું શિક્ષણ હાથમાં લીધું. કકડાઈથી જરૂરી પૂરી એક અઠવાડિયું પણ ન ચાલી અડધું પડધું લખતી વાંચતી જયા ઘરકામ સાથે રાત દિવસ હવે લેખાણ વાંચનમાં જ લીન થઈ ગઈ અને ચારેક માસમાં તો માસ્તર સાહેબે ત્યાં હતા એટલા કવિતાના અને વાર્તાના પુસ્તકો જયાએ વાંચી નાખ્યા અને સરસ પ્રેમપત્રો લખવાની આતુરતાપૂર્વક શક્તિ કેળવી. પછી તો ધનિક વેવાઈએ જયાના આખા કુટુંબને શહેરમાં બોલાવી લીધું. જયાના પિતાને ભારે વ્યાપારમાં ભાગીદાર બનાવ્યા અને જયાના ધામધૂમથી લગ્ન પણ થયા. પતિ સાથે જયા પરદેશ પણ જઈ આવી અને એ કુટુંબ સુખી છે એટલું જાણી સંતોષ મેળવી ગિરજાશંકર માસ્તરે એ આખી વાતને પોતાની અનેક સ્મૃતિઓના પુંજમાં સામાન્ય સ્મૃતિ તરીકે મૂકી રાખી. પરંતુ સુખી જીવન અનુભવી રહેલી જયા આ પરમ ભવ્ય ઉપકાર કેમ ભૂલે? આમંત્રણ આપ્યા છતાં કદી પોતાના નગરમાં ન આવતા આ ગૌરવશાળી શિક્ષક પાસે અંતે એ સુધરેલી શણગારાયેલી જયા પોતે જ આવી અને પોતાના જીવનના પરિવર્તન કરનાર મહાન શિક્ષકને આંસુભરી આંખે પગે પડી. સ્મૃતિપડ તો ખુલેલું જ હતું. શાળા ગઈ તે જ દિવસે એક જીવનને શિક્ષક તરીકે સુખી કર્યાનો ઇતિહાસ અજબ રીતે માસ્તર સાહેબ સમક્ષ રજૂ થયો. એમાં પોતે કાંઈ વધારે કર્યું હોય એમ એમને લાગ્યું પણ નહીં. માત્ર એટલું જ કે પોતાના ભણતરનો ઉપયોગ થયો. અલબત્ત એમાં જૂઠાણું તો હતું જ અને વર્ષો સુધી તેમના મનમાં એ પ્રશ્ન ડહોળાતો પણ હતો કે તેમણે જે જૂઠાણા ઉપર જયાના સુખની રચના કરી હતી તે પાપ હતું કે પુણ્ય? શિક્ષક હૃદયમાં આવા ડહોળાણ વખતોવખત થયા કરે છે ખરા? એ પ્રશ્ન ફરી પણ અત્યારે તેમના મનમાં ઉદ્ભવ્યો અને એ પ્રશ્નનું જોર ન વધે એ માટે તેમણે જૂની સ્મૃતિને ઝડપથી સંકેલી લઈ પૂછ્યું, આ સાથમાં કોણ છે? બીજા ખાટલા ઉપર બેસી ગુરુ અને શિષ્યની ચર્ચા જોયા કરતા યુવાનના મુખ ઉપર સ્મિત રમી રહ્યું અને જયાના મુખ ઉપર પણ સ્મિત રમી રહ્યું. જયાના મસ્તક ઉપરથી ક્યારનીયે સાડી નીકળી ગઈ હતી. વર્તમાન યુગની યુવતીને માથા ઢાંકણની પરવા પણ હોતી નથી, પરંતુ ગિરજાશંકર માસ્તરનો આ પ્રશ્ન સાંભળી સ્મિત સહ શરમાઈને જયાએ સાડી વડે મસ્તક સહ ઢાંક્યું અને કહ્યું, જેનું હિન્દુ સંસ્કારમાં નામ ન દેવાય તે. લુચ્ચી કહીની, તારું પોકણ ફોડી દઉં. ગિરજાશંકર માસ્તરે હસતા હસતા જયાને કહ્યું, બધી વાત મેં જ એમને કહી દીધી છે. બંનેના જીવન સુખી કરનાર મહાપુરુષને જોવા માટે એ મારી સાથે જ આવ્યા છે. ઊભા થા જય, અને મારા ગુરુને પગે લાગ. પત્ની આધીન પતિ ઊભો થયો અને ગિરજાશંકર માસ્તરને પગે લાગ્યો. ક્ષણભર ગિરજાશંકરને પણ વિચાર આવ્યો કે તેમની શિષ્યાએ આવા ભણેલા ગણેલા ધનિક પતિને શું આવો મારેલ કરી મૂક્યો હશે? તેઓ આ વિચારે સહજ હસ્યા પણ ખરા, પરંતુ તેમને મારેલ લાગેલા પતિએ જ્યારે વાતચીત કરી ત્યારે તેમને વિચાર બદલાઈ ગયો. તેમને હવે પણ યાદ આવ્યું કે જડી જોવા ગામડિયા ગામની સ્ત્રીના પતિનું નામ સુધરેલું જયંત હતું અને અને એ જ જડી જયા બનીને જય તરીકે સંબોધતી હતી. માસ્તર સાહેબ, હું આ મોટરકાર અહીં મૂકી જાઉં છું. પાસેના શહેરમાં જ આવ્યો છું. મારે પણ મારા બાપ દાદાનું ઘર જોવું છે. આપને ઠીક પડે ત્યારે આપ બે દિવસ, ચાર દિવસ બધાને લઈને મારે ગામ આવો અને પછી જયા સાથે આપણે આસપાસના બધા જ જાત્રાના ધામ જોઈ લઈએ. આપ નહીં આવો ત્યાં સુધી અમારી જાત્રા શરૂ નહીં થાય. મારા માતા પિતા પણ એ માટે સાથે જ આવ્યા છે. જયંતે કહ્યું. માસ્તર ગિરજાશંકરને આજ લાગ્યું કે તેમની શાળા હાથમાંથી ગઈ હોવા છતાં શિક્ષકનો ધંધો છેક સાહસ અને ગૌરવહિત છે એમ તો ન જ કહેવાય. તેમનો રહ્યો સહ્યો અસંતોષ દૂર થયો અને ગુરુસ્થાનનું ગૌરવ તેમના મુખ ઉપર લખી લખી રહ્યું એટલું જ બસ છે. પછી તેઓ પોતાની શિષ્યાએ મૂકેલી કારમાં જાત્રાએ ગયા કે નહીં? શિષ્યા અને તેના પતિનું તેમણે કેટલું સ્વાગત કર્યું અને શિષ્યાએ અને તેના પતિને ઉપકારવશ બની આ જ ગામમાં એક ભવ્ય શાળા બંધાવી તેના ખર્ચની મબલખ જોગવાઈ કરી આપી. એટલું જ નહીં, પરંતુ આજે એ શાળા કેળવણીકારોમાં આદર્શ શાળા ગણાય છે. એ બધી વસ્તુઓ અહીં અપ્રસ્તુત છે. એ કશું જ બન્યું હોત તો પણ ગિરજાશંકર માસ્તરે એ રાત્રે શિક્ષક તરીકેના ગૌરવનો પરમ ભવ્ય અનુભવ કર્યો. શિક્ષકને બીજું કાંઈ નહીં તો નમન મળ્યા વગર રહેતું જ નથી. સ્વાર્થહીન નમન આ દુનિયામાં શિક્ષક સિવાય કોને મળે છે? નમન પણ મળ્યા ને ન મળ્યા એ ઠીક છે, પરંતુ પ્રકાશની ફૂલકણીઓ ફેંકતા ફેંકતા શિક્ષકની વાણીઓ અને શિક્ષકની કાળજીએ કેટલાક જીવનમાં નૂતન જ્યોત સળગાવી નહીં હોય, કેટલાક જૂઠાણા પાપ ન પણ હોય એવી ખાતરી ગિરજાશંકર માસ્તરને એ રાત્રે થઈ ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.